અને એના સિવાય પાછો વરસાદ એ પડતો હોય તો વાર તો લાગે ને. તો મને શું કે ખબર કે એ તમારી પ્રોબ્લેમ છે, એમાં હું શું કરું? રેડી છે કે નહીં થઈ જા. એક તો આ સાલું આ પ્લાસ્ટિકનું રાખીને એમાં આ પ્રોબ્લેમ જો થતું જ નથી.
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ આજે છે મંગળવાર અને ભાઈ સુરતમાં વરસાદ પડે છે. તો આજે હું છે ને સાંજે સાત વાગ્યાથી લઈને રાતના એક બે વાગ્યા સુધી કામે જવાનો છું વરસાદમાં, કારણ કે વરસાદમાં છે ને પર ઓર્ડર વીસ રૂપિયા એક્સ્ટ્રા આપે છે અને એના સિવાય ઓફરની ઓફરના પૈસા અલગથી. તો વિચાર તો છે કે સાંજે સાત વાગ્યાથી લઈને તે એક દોઢ વાગ્યા સુધી કામે જાઓ, પછી નક્કી ના કહેવાય વધારે વરસાદ પડતો હોય ને કંઈક ને કંઈક ગોળગા પણ થઈ જાય તો વાત અલગ છે. તો આજે ટાર્ગેટ તો છે કે જવાનો. તો હાલો સૌથી પહેલાં તો પર ઓર્ડર વીસ રૂપિયા તો એક્સ્ટ્રા છે જ, પણ એના સિવાય હાલો હું તમને ઓફર દેખાડું કે આજની ઓફર શું છે.
ભાઈ આજની ઓફરનું તમને કહું તો જો અહીંયા લખ્યું છે ટ્યુઝડે ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર, એમાં બસો પચીસ રૂપિયા મળે. ચાર ગીગ કમ્પ્લીટ કરવાની અને બાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના. અને જો ઓર્ડર કમ્પ્લીટ ના થાય તો અહીંયા બીજું કમાણીનું ઓપ્શન છે કે ચારસો એંસી રૂપિયાની કમાણી થઈ જાય ને તો પછી આ જે બાર ઓર્ડર છે ને એ નો કમ્પ્લીટ કરો તોય હાલે. અને કન્ડિશનનું તમને કહું તો સાતથી બંધ થાવ તમે, તો અહીંયા કન્ડિશનનું કહું તો સાતથી અગિયારની વચ્ચે અઢી કલાક ઓનલાઈન અને બારથી તે ત્રણની વચ્ચે દોઢ કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું.
Dear partner, you now.
અને ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાઈમ છે ને સાંજે સાત વાગ્યાથી લઈને તે ત્રણ વાગ્યા સુધી, એટલે એટલા વાગ્યા સુધીમાં તમે ઓર્ડર કમ્પ્લીટ કરી શકો કાં તો જે આ કમાણી છે ને એ કરી શકો. અને એના સિવાય છે ને બપોરે વરસાદ પડતો હતો ને તો પર ઓર્ડરે વીસ રૂપિયા એક્સ્ટ્રા હતા. તો બાય ચાન્સ જો સાતથી ત્રણની વચ્ચે હું જ્યારે કામ કરતો હોઉં ને અમુક એમ વરાછા છે, પછી મોટા વરાછા છે, એના સિવાય ઉધના છે, અને જે જે મારો ઝોન છે ને એ ઝોનમાં જો બાય ચાન્સ વરસાદ પડતો હોય ને તો પર ઓર્ડર વીસ રૂપિયા એક્સ્ટ્રાની ઓફર ચાલુ કરી દઈએ. કારણ કે એવું હોય કે અમુક જે લોકોને વરસાદમાં કામ ન કરવું હોય બંધ કરીને વયા જાય તો રાઇડર ઓછા હોય, એટલે પર ઓર્ડર વીસ રૂપિયા એક્સ્ટ્રા મળે. તો આજે હું જવાનો છું આ ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર કમ્પ્લીટ કરવાના હોય, એમાં જો વરસાદ પડીએ અને વીસ રૂપિયા એક્સ્ટ્રા મળે તો એ હું તમને દેખાડી. તો હાલો અત્યારે તો વાગ્યા છે કેટલા, છ વાગ્યા છે, પણ સાત વાગે હું જવાનો છું. તો સાત વાગે અત્યારે ઝોનમાં જઈને પછી ઓનલાઈન થઈ જાય મસ્ત મજાનો.
તો ભાઈ ઝોનમાં આવી ગયો છું અને ઓનલાઈન થવાનું હજી બાકી છે, પણ બહાર જો તમને દેખાડું વાતાવરણ જો આખું કાળું કાળું છે, વાદળ ને બધા આખા ઘેરાયેલા છે. વરસાદ અત્યારે છે ને છાંટા આવે છે નોર્મલ નોર્મલ. તો ભાઈ સૌથી પહેલાં તો મેં રેનકોટને પહેરી લીધો છે, જોઈ લો અહીંયા રેનકોટને પહેરી લીધો છે અને આ હેલ્મેટ એ લઈ લીધું છે. અને જોઈ લો અહીંયા પર ઓર્ડર છે ને વીસ વીસ રૂપિયા એક્સ્ટ્રા બતાવે એટલા માટે, કારણ કે અત્યારે છે ને બહાર વરસાદ પડે છે, નોર્મલ નોર્મલ છાંટા તો પડે છે, તો વરસાદ પડે એટલે પર ઓર્ડર વીસ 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 રૂપિયા એક્સ્ટ્રા. તો હાલો સૌથી પહેલાં તો ઓનલાઈન થઈ જાઓ. તો ભાઈ થઈ જાઓ ઓનલાઈન. બેગની સેલ્ફી ન માગે તો સારું, બસ ન માંગી. તો ભાઈ ઓનલાઈન થઈ ગયો છું, હવે જોઈ ઓર્ડર કંઈ પડે તરત પડવો જોઈએ, કારણ કે અત્યારે મને લાગતું નથી કે આ વરસાદમાં કોઈ રાઇડર હશે વધારે. તો ભાઈ ત્રેપન રૂપિયાનો ઓર્ડર પડી ગયો છે, એમાં વીસ રૂપિયા જે પર ઓર્ડર છે ને એ એક્સ્ટ્રા. તો હાલો સૌથી પહેલાં તો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો.
તો ભાઈ ગણગોરે પહોંચી ગયો છું રેસ્ટોરન્ટે, મારી દઉં સ્લાઇડ, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં થઈ જા. એક તો આ સાલું આ પ્લાસ્ટિકનું રાખીને આ પ્રોબ્લેમ જો થતું જ નથી. આ છે ઝોમેટોવાળાની તકલીફ ભાઈ, રાઇડરની. અરે ભાઈ થઈ જા, એક જ મિનિટ કંઈ ટ્રાય કરવા દ્યો ભાઈ, થતું જ નથી. હવે થઈ જા. અરે યાર જો આ પ્રોબ્લેમ વરસાદમાં. ભાઈ ઓર્ડર લઈ લીધો છે ને આજે છે ને બધું એક ભેગું થઈ ગયું છે. એક તો જો હદ વગરની ટ્રાફિક છે, એનું ટ્રાફિકનું કારણ કારણ કે ઓલો જે આ જગતનાકાવાળો પુલ છે ને એમાં ઉપર મેટ્રોનું કામ હાલે એટલે આ પુલ આખો બંધ કર્યો, એટલે બધા છે ને નીચેથી જાય, તો નીચેથી ટ્રાફિક એટલે ટ્રાફિક એટલે, અને એના સિવાય પાછો વરસાદ પડે છે, અને વરસાદ સિવાય પાછો આજે પવન છે ને ફૂલમ ફૂલ છે, એટલે આજે બધું એક ભેગું થયું છે. પવન એ છે ફૂલ, વરસાદ એ છે અને ફૂલમ ફૂલ ટ્રાફિક એ છે. તો કંઈ નહીં, ઓર્ડર તો લઈ લીધો. જો આ છે રાઇડરની તકલીફ ભાઈ. તો બસ આ છે જી છે એ તો કંઈ નહીં, હવે જલ્દી જલ્દી પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર. ઓર્ડર તો લઈ લીધો છે અને સ્ટેન્ડમાંથી મેં મોબાઈલ કાઢી નાખ્યો, કારણ કે ઓલી પ્લાસ્ટિકની થેલીમાં અંદર નાખીને તો અંદરથી સ્લાઇડ મારું ને તો સાલું સ્લાઇડ જ નહોતું લાગતું, એટલે ભાઈ મોબાઈલ બહાર કાઢી નાખ્યો. હવે ખીચા મૂકી દીધો. એટલે એડ્રેસ અત્યારે તો એડ્રેસ મને ખબર છે, મોટા વરાછા લઈ જવાનો છે ઓર્ડર, એટલે એ એડ્રેસ ખબર છે, પણ હવે કંઈક ને કંઈક બીજી એક થેલી, ઓલી પતલી થેલી આવે ને એનું કંઈક જુગાડ કરવું પડે. આજનો દિવસ બહુ એટલે બહુ અઘરો નીકળવાનો હોય ભાઈ. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. ઓલમોસ્ટ પિસ્તાલીસ મિનિટથી ઉપર થયું છે આ ઓર્ડર ડિલિવર કરતા, જોઈ લ્યો બેતાલીસ મિનિટ તો થયા છે અને વીસ રૂપિયા જેવો ઓલા એક્સ્ટ્રા મળ્યા, વરસાદ વરસાદ આવે છે એના. તો ઓર્ડર તો ડિલિવર કરી નાખ્યો ને ભાઈ જો અત્યારે ફૂલમ ફૂલ વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો છે. તો ભાઈ બધા કસ્ટમરને ભાઈ એક રિક્વેસ્ટ છે કે જો બાય ચાન્સ તમે ઓર્ડર કરતા હો ને રાઇડરને પાંચ દસ મિનિટ મોડું થાય ને તો એને એમ નહીં કહેવાનું કે ભાઈ જલ્દી કર, કારણ કે અત્યારે જ તમે જો આ પહેલાં ઓર્ડરમાં જોયું કે કેટલી બધી નાની નાની પ્રોબ્લેમ આવી. એના સિવાય મેન તો છે ને ચાલુ ગાડીએ વરસાદ આવતો હોય ને ફૂલ ફૂલ પવન આવતો હોય એટલે હાવ એટલે હાવ ધીમી ગાડી હકાવવી પડે, કારણ કે જરાક આમ તેમ થાય ને તો ગાડી સ્લીપ થઈ શકે. તો બસ ખાલી રિક્વેસ્ટ છે કે કોઈ રાઇડરનું પ્રોબ્લેમ થોડીક સમજવાની, બાકી તો જૈસી ચીઝ કી સોચ. તો ભાઈ આ જો આ તરત બીજો ઓર્ડર આવી ગયો. તો ભાઈ હાલો આ ઓર્ડર જો સુડતાલીસ રૂપિયાનો, ભાઈ સાહેબ મલ્ટિપલ ઓર્ડર છે, બે ઓર્ડર. તો સુડતાલીસ રૂપિયાનો ઓર્ડર છે, એક પોઈન્ટ એટલે દોઢ કિલોમીટરથી લેવાનો અને સાડા ચાર કિલોમીટર દેવા જવાનો હોય બંને ઓર્ડર. તો ઓર્ડર એક્સેપ્ટ કરી લેવાનો. ચાલો આમાં વીસ રૂપિયા એક્સ્ટ્રા દીધા કે નહીં? ચલો કંઈ નહીં, ઓર્ડર એક્સેપ્ટ કરી લો.
તો ભાઈ ત્રિશિવે પહોંચી ગયો છું. એમ તો ઓર્ડર કયુંનો રેડી થઈ ગયો તો વચ્ચે જ ઓલું આવી ગયું હતું, ઝૂપ વાગી ગયું હતું. તો હાલો જલ્દી જલ્દી જો મારી દઉં સ્લાઇડ. આ થેલી મેં એક ભાઈ પાસે લીધી, જોઈ લો બંને ઓર્ડર અહીંયાથી જ લેવાના છે ત્રિશિવના, અને બંને ઓર્ડર રેડી છે. ઓર્ડર રેડી, ઓર્ડર રેડી. ચાલો જલ્દી જલ્દી ઓર્ડર લઈ લઈ. આ ઓલા લાસ્ટ કસ્ટમર પાસે એમને કીધું, મેં કીધું તમારી પાસે થેલી હોય તો તેમણે ભાઈ થેલી આપી. આ આ હારી છે મસ્ત મજાની. હાલો તો જલ્દી જલ્દી ઓર્ડર લઈ લઈએ હવે. તો ભાઈ બંને ઓર્ડર લઈ લીધા છે, આ એક ઓર્ડર ને આ બે ઓર્ડર. આ ઓર્ડર પહેલાં દેવા જવાનો એટલે મેં પહેલાં ગાંઠ મારી દીધી ને આ ખુલ્લો રાખ્યો એટલે કન્ફ્યુઝ ના થાય, કોકનો ઓર્ડર કોકને ન હોય જાય. તો હાલો જલ્દી જલ્દી પહેલાં તો પહેલાં કસ્ટમરને એ પગે ઓર્ડર દઈ દઈ. ભાઈ આજે પહેલો દિવસ વરસાદમાં તો બહુ બહુ ગોળ ગાપણ થાય છે, પણ કંઈ નહીં, ગમે એમ કરીને મેનેજ કરવાનું છે.
જય અંબે માં.
તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરી કર્યું હતું. સાલા કેશ ઓન ડિલિવરીનો બહુ પ્રોબ્લેમ આવે, કારણ કે પાંચસો નોટ આપે, એમાં છૂટા બહાર થેલીમાં એક તો રાખ્યા હોય, વરસાદમાં પીલાઈ ન જાય એટલે, તો એ થેલીમાંથી કાઢવાનું પછી બધું દેવું. કંઈ નહીં, જે થાય યાદ છે. તો હાલો ઓર્ડર ડિલિવર કરતા દો, મારી દીધો ઓર્ડર ડિલિવર અને હવે જલ્દી જલ્દી બીજો ઓર્ડર દેવા જાય. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે ને સામે જો ગાડી પડી અમારી વરસાદમાં. તો વરસાદ અને ભાઈ રસ્તામાં આવતો હતો ત્યારે કંઈ વાવડો આવે, ઓ ભાઈ એવી ઝાપટું આવડે આવે ને વાવડાની કે આમ પડી જા પડી જવા જેવું થઈ જાય હાવ. તો કંઈ નહીં, હાલો ઓર્ડર ડિલિવર કરી દઈ. જો આમાં વીસ ઓલા વીસ રૂપિયા એક્સ્ટ્રા ન મળ્યા તો અગિયાર વાગ્યા સુધી કરી ભાઈ બંધ કરી દઈ, કારણ કે આટલી તકલીફ પડે અને સાલું વીસ ટકાનો એ વીસ રૂપિયા વીસ ઓલા વીસ વીસ રૂપિયા એક્સ્ટ્રા ન મળે એ પોહાય જ નહીં ભાઈ. તો ભાઈ મારી દીધો છે ઓર્ડર, ભાઈ ન મળ્યા, જો ખાલી સુડતાલીસ રૂપિયા મળ્યા, પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર ખાઈ જો ચાલીસ મિનિટમાં બે ઓર્ડર ડિલિવર કર્યા. અને લ્યો તરત પાછો ઓર્ડર એ પડી ગયો, જોઈ લ્યો. આજે તો તરત જ ઓર્ડર પડી. એકત્રીસ રૂપિયાનો ઓર્ડર છે, દોઢ કિલોમીટરથી લેવાનો છે અને ત્રણ કિલોમીટર જેટલું દેવા જવાનું. હાલો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે ને અત્યારે એવું થયું છે કે મેં હે ને ઓલા જે આ અમારો ઝોન છે ને એના મેનેજરને ફોન કર્યો તો એમણે કીધું કે જે આ પર પર ઓર્ડર જે વરસાદમાં વીસ ટકા એ વીસ રૂપિયા એક્સ્ટ્રા દે છે ને, તો આ ઓફરના ઓફરના અને જે વીસ રૂપિયા એક્સ્ટ્રા વીસ રૂપિયા એક્સ્ટ્રા જડે ને તો એમાંથી સૌથી વધારે જે હશે ને એ ચડીએ. એટલે મને એમ હતું કે આ આ ઓફરના એ ચડીએ અને એના સિવાય આ વીસ રૂપિયા એક્સ્ટ્રા દેખાડે ને એ ચડીએ, પણ સાલો આ તો ગડબડ ગોટાળો થઈ ગયો. તો કંઈ નહીં, હવે અગિયાર વાગ્યા સુધી કરવું હોય પછી બંધ થઈ જાય, કારણ કે એ તો પોહાય જ નહીં, કારણ કે આટલો વરસાદને આવી રીતે બધું કરવું પડે. તો કંઈ નહીં, હાલો જલ્દી જલ્દી આ ઓર્ડર લઈ લઈએ અને કસ્ટમરની લોકેશન પર પહોંચી જાય. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર, મારી દીધો ડિલિવર ઓર્ડર. તો લ્યો ભાઈ તરત પાછો બે ઓર્ડર પડી ગયા. આ મલ્ટિપલ સાલા ઓર્ડર પડે, મલ્ટિપલ ઓર્ડરમાં સાલું બહુ ફાસ્ટ કરવું પડે, કારણ કે બે રેસ્ટોરન્ટે જવાનું પછી બે એડ્રેસે જવાનું, એમાં બહુ લેટ થઈ જાય. કંઈ નહીં, હાલો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. અગિયાર વાગ્યા સુધી જ કરવું હોય ભાઈ, વધારે નથી કરવું. તો જો હું તમને દેખાડું, એક જ મિનિટ ચાલુ રાખજો. જો અહીંયા તમને દેખાડો, આ તો ઓફર છે જ, જે પેલી દોઢસો ડિનરવાળી ઓફર, આઠ ઓર્ડર કમ્પ્લીટ કરે એટલે. એના સિવાય જો આ ઓફર દેખાડી, જો આ જો અત્યારે ચાર ઓર્ડર કમ્પ્લીટ કર્યા ને એંસી રૂપિયા એડ થઈ ગયા છે. મને કન્ફ્યુઝ થઈ ગયું, મને થયું બંડે મળી છે, તો મારી જ ભૂલ છે શાયદ, મેં પહેલાં સરખું વાંચ્યું નહીં હોય એટલે. તો કંઈ નહીં, અત્યારે તો અગિયાર વાગ્યા સુધી રોડવી લઈ, કારણ કે બે ગીગ તો કમ્પ્લીટ કરવી પડે અને બે ગીગ છે ને અગિયાર વાગે કમ્પ્લીટ થાય. તો ભાઈ પહેલો ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. તો ભાઈ આ બીજો ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો છે ને ભાઈ પહેલો ઓર્ડર જે હું ડિલિવર કરવા ગયો ને તે આ કસ્ટમરનો ફોન મને આવ્યો અને મને કહે કે ક્યાં વચ્ચે ઊભા રહી ગયા. મેં કીધું ના, મેં કીધું મારા બે ઓર્ડર પડ્યા છે, એમાં પહેલાં કસ્ટમરને અહીંયા ઓર્ડર દેવા આવ્યો છું, હવે તમારે ત્યાં આવી. તે કે એટલી કેટલી વાર હોય? મેં કહ્યું ભાઈ બે રેસ્ટોરન્ટેથી ઓર્ડર લેવાનો હોય અને એના સિવાય પાછો વરસાદ પડતો હોય તો વાર તો લાગે ને. તો મને શું કે ખબર કે એ તમારી પ્રોબ્લેમ છે, એમાં હું શું કરું? મેં કીધું કંઈ નહીં ભાઈ, પાંચ મિનિટનો ટાઈમ આપો, પુગાડું હું. મેં કીધું વાર લાગે જરાક. તો પછી એણે ફોન કાપી નાખ્યો અને પછી અત્યારે મેં આ ઓર્ડર દઈ દીધો છે. હવે ઓર્ડર મારી દઉં ડિલિવર. તો ભાઈ જરાક માણસાઈ નામની જરાક વસ્તુ એ નથી. અમારે ભાઈ ઓર્ડર ડિલિવર કરવો જ હોય, કારણ કે ઓર્ડર ડિલિવર કરી પછી જ અમારા ઓર્ડર પડવાનો છે. તો ભલે કંઈ નહીં, આવું તો હાલ્યા કરે. તો ભાઈ ઓર્ડર મારી દઉં ડિલિવર. તો ભાઈ મારી દીધો છે ઓર્ડર ડિલિવર.
કેટલા પૈસા મળ્યા? બેતાલીસ રૂપિયા મળ્યા. પાંચ પોઈન્ટ છ કિલોમીટર ખેંચ્યું, ચાલીસ મિનિટમાં બંને ઓર્ડર ડિલિવર કર્યા અને એના સિવાય વીસ વીસ રૂપિયા જે ઓલા અલગ એડ થતા જાય.
એ પછી એક છવ્વીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી બે મલ્ટિપલ ઓર્ડર પડ્યા નવ્વાણું રૂપિયાના. જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી પોગીને બંને ઓર્ડર લઈ લીધા.
તો ભાઈ, ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે. પહેલો ઓર્ડર તો મેં દઈ દીધો, ત્યારે રેકોર્ડ નહોતું કર્યું અને બીજો ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો છે. તો મારી દો હાલો ડિલેવર. તો ભાઈ, મારી દીધો ઓર્ડર ડિલેવર અને ઓફલાઈન એ થઈ જવાનું, કારણ કે જો સત્તાણું રૂપિયા મળ્યા ટોટલ, એમાં ઓલા ચાલીસ રૂપિયા એડ થઈ ગયા છે. હવે હું તમને ઓફરનું દેખાડું કે કઈ ઓફર મળશે મને. તો એક જ મિનિટ હો, થઈ જાય, થઈ જાય ને ભાઈ. ઓફલાઈન એ થઈ ગયો છું. હવે તમને ઓફરનો દેખાડો. ડિનર પ્લસ લેટ નાઇટની તો આપણે વિચારી હતી પણ થાય નહીં. તો જો અહીંયા આઠ ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા એટલે દોઢસો રૂપિયા તો મળે, પણ વધારે મળે, કારણ કે નવ ઓર્ડર મેં ટોટલ કમ્પ્લીટ કર્યા છે અને પર ઓર્ડરની જે વધારે હોય એ મળે. તો આમાં કેટલા થઈ ગયા? આમાં જો નવ ઓર્ડર કમ્પ્લીટ કર્યા, એકસો એંસી રૂપિયા મળી ગયા. તો આ એકસો એંસી રૂપિયા વધારે છે ઓલા એકસો પચાસ કરતાં, તો આ એકસો એંસી મળશે અને એના સિવાય ઓર્ડરના પૈસા અલગથી. તો હવે હું તમને કાલે કહું કે ઓર્ડરના ટોટલ પૈસા કેટલા થયા અને ઓફરના અને બધા મિક્સ બધા ભેગા કરીને કેટલા થયા અને પેટ્રોલના આ તે બધું. તો હાલો, હવે હું તમને કાલે કહું.
તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું તો કાલે મેં નવ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા અને આ ઓર્ડરની કમાણી છે બસો અઠ્ઠાણું રૂપિયા, એટલે આપણે ત્રણસો રૂપિયા ગણીએ તો ત્રણસો રૂપિયા ઓર્ડરની કમાણી થઈ હતી. અને એના સિવાય જે હરેક ઓર્ડર પર વીસ રૂપિયા એક્સ્ટ્રા હતા, એટલે નવ ઓર્ડર એટલે એકસો એંસી રૂપિયા એ ઓર્ડરના થયા અને સોરી એ ઓફરના થયા, એટલે ટોટલ કમાણી થઈ ચારસો ઇઠ્ઠોતેર રૂપિયા, એટલે ચારસો એંસી રૂપિયા ગણીએ આપણે ચારસો એંસી રૂપિયાની કમાણી થઈ. કાલે ચાર કલાક જ મેં કામ કર્યું હતું, આજે સાત વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી. હવે આપણે આમાં પેટ્રોલના માઇનસ કરવાના છે, તો એક જ મિનિટો. તો આમાં મેં કિલોમીટર જે બતાવતા હતા ને એ કિલોમીટર ગણ્યા હતા, તો ટોટલ છત્રીસ કિલોમીટર જેટલી ગાડી હાલી હતી. એટલે આપણે પેટ્રોલના ગણીએ તો કેટલા, મારી ગાડી પાસઠનો તો એવરેજ આપે જ છે, તો એટલે આપણે સાહીઠ રૂપિયા પેટ્રોલના ગણીએ, સાહીઠ રૂપિયા પેટ્રોલના ગણીએ તો હવે આપણે ઓલા કેટલા ચારસો એંસી રૂપિયા હતા, ચારસો એંસી રૂપિયા માઇનસ સાહીઠ રૂપિયા પેટ્રોલના, તો સાહીઠ રૂપિયા પેટ્રોલના માઇનસ કર્યા એટલે મારા ભાગે વધ્યા ચારસો વીસ રૂપિયા. અને કાલે એક્સ્ટ્રા ગાડી વધારે ન થયેલી, કારણ કે જ્યારે ઓર્ડર હજી ઓર્ડર ડિલિવર કરું તો તો તરત ઓર્ડર પડી જતો હતો. કાલે તો એક મારા સિવાય મેં હે ને એક રાઇડર બીજો ઝોમેટોનો નહોતો જોયો. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.